નમસ્કાર, જય માતાજી મિત્રો. KK enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપ સૌ મિત્રોને અથવા મને મારા યુટ્યુબના પરિવારને હોળી અને ધૂળેટીના અવસરની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો ચાલો આપણે હવે આગળ વધીએ. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આજના આ વિડીયોમાં આપણે ગીર સોમનાથ જિલ્લાની આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 11 પ્રાઇવેટ, 1 સરકારી, 4 શહેરી પીએચસી, 7 સીએચસી, 25 પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 1 રેફરલ સીએચસી આવેલ છે. ગીર સોમનાથ જિલ્લાના તમામ સીએચસી, પીએચસી અને શહેરી પીએચસી પર ડાયાલિસિસ, જનરલ દવાઓ અને ઘણા દવાખાનામાં ઇમરજન્સી રૂમ અને ગાયનિકની સુવિધા પણ ઉપલબ્ધ હશે. ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી હશે ત્યાંથી તમે હોસ્પિટલનું સરનામું, મોબાઈલ નંબર અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર થાય, ફ્રીમાં આપવામાં આવે છે તેની માહિતી તમને ડિસ્ક્રિપ્શનમાં તે લિંક હશે ત્યાંથી મળી રહેશે. પ્રથમ હોસ્પિટલ છે Aditya Birla hospital Veraval, Ambujanagar multi speciality hospital Kodinar, Charaniya hospital, Charaniya orthopaedic hospital Una, Godse hospital Veraval, સરકારી hospital Veraval, IG memorial hospital private limited Veraval, Nataraj hospital Una, Shambhuti lifeline hospital Kodinar, referral hospital CHC Sutrapada, Sangani super speciality hospital Veraval, Shri Jeevanjyot Arogya Seva Sangh Una, Shri RN Vala સ્મારક ટ્રસ્ટ સંચાલિત hospital Kodinar, Smith women's hospital Veraval, Swaminarayan hospital Una. તો આટલા હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે. બાકીના સરકારી સીએચસી પીએચ પર તો તમને સુવિધા મળી રહેશે. તો આવતીકાલે આપણે ફરી નવા જિલ્લા અથવા નવી અપડેટ સાથે મળીશું. ત્યાં સુધી હોળી અને ધૂળેટીના પર્વની આપ સૌને શુભેચ્છા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.